નમસ્કાર ભાઈ, તમારું નામ, ગામ અને એડ્રેસ?
નમસ્કાર. નામ જાદવાણી જિજ્ઞેશ અશોકભાઈ, ગામ છે ગઢડા સ્વામીના.
હા હા, સ્વામીના ગઢડા.
હા
બરાબર. તમે આ તરણેતર મેળામાં શ્વેત કપિલા ખૂટ લઈને આવ્યા છો, બરાબર.
હા, શ્વેત કપિલા બુલ લઈને આવ્યો ભાઈ.
શું આની ઉંમર શું છે?
ઉંમર નવ વર્ષ.
નવ વર્ષ.
નવ વર્ષ.
બરાબર. અને શું આની પેડિગ્રી છે, એના મા બાપ?
પેડિગ્રી એની માં છે ભાઈ, એક ખેડૂતની હતી, અગિયાર બાર લીટર દૂધની ગાય હતી.
હા હા, બરાબર.
અને બાપ છે બ્રાઝિલનો રેલીગાર્ડો.
બ્રાઝિલનો રેલીગાર્ડ.
હા, ડેલીગાર્ડો બ્રાઝિલનો.
હા હા, બરાબર. બ્રાઝિલનું બ્રીડ કહેવાય, બરાબર.
હા, બ્રાઝિલનો બ્રીડ છે.
અને આની માનું દૂધ એક ટાઈમનું કેટલું હશે અંદાજે?
અગિયાર સાડા અગિયાર લીટર બધું એક ટાઈમનું.
અગિયાર લીટર આજુબાજુ. બરાબર. આ તમે નાનપણથી જ લીધેલો છે કે મોટો
નહીં, મેં વેચતા તો સાડા ત્રણ લાખ રૂપિયાની ખરીદી કરેલી. હા, ચાર ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા.
ખરીદી કરેલી? બરાબર. તો નવ વર્ષની ઉંમર છે, તો આના વળકી દૂધમાં આવી ગઈ હશે અત્યારે?
દૂધમાં હજી મારી પાસે તો આવ્યો ને બે વર્ષ થયા છે.
બરાબર
હવે મારી પાસે જે બચ્ચા થાય છે એમાંથી ખબર પડશે.
બરાબર. અને રિઝલ્ટમાં કેવા રિઝલ્ટ આપે છે?
રિઝલ્ટ શ્વેત કપિલા, સુવર્ણ કપિલા, લાલ આવે, કાબરી આવે.
બરાબર બરાબર. ભાઈ, તો જેવી ગાય હોય એ પ્રમાણે રિઝલ્ટ આપે છે.
હા, જેવી ગાય હોય એવું આવે.
મિત્રો, તમે જોઈ શકો છો શ્વેત કપિલા ગીરખૂટ છે. એનો બાપ છે બ્રાઝિલનો અને એની માં છે આપણે અહીંયા ખેડૂત પાસે હતી એક.
બસ રેવા દો.
બહુ સારી નસલનો ફૂટ છે અને રિઝલ્ટ પણ બહુ સારા આવે છે, આપણે ભાઈએ જણાવ્યું એ રીતે.
સિમેને છે અવેલેબલ, સિમેને ચાલુ જ છે.
હે, બરાબર. સિમેન્ટ એના ચાલુ છે અત્યારે, બરાબર.
હા, ચાલુ જ છે.
કોઈ ખેડૂત મિત્રોનો કે ગૌશાળાવાળાને જોતા હોય તો તમારા કોન્ટેક્ટ કરી શકે, બરાબર.
હા, મળી રહે. હા,
તમારા નંબર વિડીયોમાં અમે ટેગમાં નાખી દેશું ટાઇટલમાં.
નંબર છે. હા
કોઈને સિમેન્ટ જોતા હોય તો એ કોન્ટેક્ટ કરી શકો છો.
હા.
ને આ છે એના રિઝલ્ટ અને બાહુ નામ છે ખૂટનું. અને આ છે એના ઓનરની ડિટેલ્સ. બહુ બોડી સ્ટ્રક્ચર, કાન, સિંગ, હેડ બહુ મસ્ત છે શ્વેત કપિલામાં. Thank you.